ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, વર્ષ 2025નું છેલ્લું સૂર્યગ્રહણ હવે થોડા જ સમયમાં થવાનું છે. આ વખતનું સૂર્યગ્રહણ આંશિક સૂર્યગ્રહણ રહેશે. આંશિક સૂર્યગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વી વચ્ચે આવી જાય છે, પરંતુ ત્રણેય સીધી રેખામાં ન હોવાથી ચંદ્ર સૂર્યને સંપૂર્ણ ઢાંકતો નથી અને માત્ર એક ભાગ જ ઢાંકે છે. ત્યારે આ દ્રશ્યને આંશિક સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ કે આ વખતનું સૂર્યગ્રહણ ક્યારે લાગી રહ્યું છે, કયા સ્થળેથી દેખાશે, તેના પ્રભાવ શું રહેશે, સૂતકકાળનો સમય શું રહેશે. આ બધી વાતો પર આજે આપણે ચર્ચા કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઘર પરિવાર ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો, જેથી તેમના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે. તો ચાલો આજનો વિડીયો આરંભ કરીએ. આ વર્ષનું અંતિમ સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બર 2025 રવિવારના રોજ થવા જઈ રહ્યું છે. આજ દિવસે સર્વપિતૃ અમાવસ્યા પણ છે, જેને ભાદરવા માસની દર્શ અમાવસ્યા પણ કહેવામાં આવે છે. મિત્રો, સૂર્યગ્રહણ ત્યારે જ થાય છે જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય છે, જેથી સૂર્યપ્રકાશ પૃથ્વી સુધી સીધો પહોંચી શકતો નથી. સૂર્યગ્રહણનું આધ્યાત્મિક અને ધાર્મિક બંને મહત્વ છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં વર્ણન આવે છે કે અસુર સ્વરભાનુ, જેને બાદમાં ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્ર દ્વારા માથું કપાયા પછી રાહુ અને કેતુ નામ મળ્યું, તેની લીલા સાથે આ સૂર્યગ્રહણ જોડાયેલું છે. ઋગ્વેદ મુજબ અસુર સ્વરભાનુએ પોતાના છેતરપિંડીથી સૂર્યને ગ્રસ કરી લીધો હતો અને તેથી અંધકાર છવાઈ ગયો હતો. બાદમાં મહર્ષિ અત્રિએ પોતાના મંત્રોના પ્રભાવથી સૂર્યને ફરી પ્રકાશિત કર્યો હતો. મહર્ષિ અત્રિ ભગવાન બ્રહ્માના માનસ પુત્ર છે અને તેમને વેદોમાં એક પ્રખ્યાત ખગોળશાસ્ત્રી તરીકે પણ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહણ દરમિયાન રાહુ અને કેતુનો નકારાત્મક પ્રભાવ પૃથ્વી ઉપર પડે છે અને એ કારણે જ સૂર્યગ્રહણ હોય કે ચંદ્રગ્રહણ, આ સમય દરમિયાન વધુમાં વધુ આધ્યાત્મિક કાર્ય, ભગવાનના પવિત્ર નામનો જપ, કીર્તન અને કથાઓનું શ્રવણ કરવાની સલાહ આપવામાં આવે છે. આ વર્ષે 2025નું છેલ્લું સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બરના રોજ લાગવાનું છે, એટલે કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે.
આ આંશિક સૂર્યગ્રહણ રહેશે અને ભારતમાં દેખાશે નહીં, કારણ કે ભારતીય સમય મુજબ આ ગ્રહણ મધ્યરાત્રિના સમયે લાગશે. ભારતીય સમય અનુસાર આ સૂર્યગ્રહણ રાત્રે 10 વાગ્યે 59 મિનિટથી શરૂ થશે અને મધ્યરાત્રિએ 3 વાગ્યે 23 મિનિટ સુધી ચાલશે. આ રીતે સૂર્યગ્રહણની કુલ અવધિ આશરે 4 કલાકની રહેશે. પરંતુ આ સમય ભારતમાં રાત્રિનો હોવાથી અહીં તેનું કોઈ પ્રભાવ માન્ય નથી અને ન તો સૂતક કાળ માનવામાં આવશે. એટલે ભારતમાં આ વખતે ગ્રહણ દરમિયાન સૂતકના નિયમોનું પાલન કરવાની કોઈ જરૂરિયાત નથી. આ વખતે આવતું સૂર્યગ્રહણ કન્યા રાશિ અને ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં લાગશે. આ ગ્રહણની કુલ અવધિ 4 કલાક 24 મિનિટની રહેશે. આ સૂર્યગ્રહણ સર્વપિતૃ અમાવસ્યા અને શારદીય નવરાત્રિના મધ્યકાળમાં આવી રહી છે, તેથી આ અત્યંત મહત્વપૂર્ણ સૂર્યગ્રહણ છે. જોકે ભારત પર તેનો પ્રભાવ અથવા સૂતક માન્ય નહીં હોય, છતાં ગર્ભવતી મહિલાઓએ ખાસ કાળજી લેવી જોઈએ. ગ્રહણનો સમય બારોબાર ગણાય છે અને આ સમયે વાતાવરણમાં નકારાત્મક ઉર્જાઓ ફેલાયેલી હોય છે. આવા સમયે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે શક્ય હોય તેટલું ભગવાન શ્રી હરિના પવિત્ર નામોનો જપ કરવો જોઈએ. ભગવાન શ્રી નરસિંહ દેવનું કવચ પાઠ કરવો તથા તેમની આરતી કરવી જોઈએ. જો ખૂબ જરૂરી ન હોય તો આ દિવસે ઘરની બહાર પણ ન નીકળવું જોઈએ. ભારત પર ગ્રહણ લાગતું નથી એટલે આપણે કાળજી લેવાની જરૂર નથી, આવું વિચારીને ભૂલ ન કરવી જોઈએ. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ દિવસે ગ્રહણ દરમિયાન વધારેમાં વધારે આધ્યાત્મિક કાર્યોમાં રોકાવું જોઈએ અને આખો દિવસ ભગવાનના નામોનું જપ અને ધ્યાન કરવું જોઈએ. આવું કરવાથી તેમની આવનારી સંતાન પર આ ગ્રહણનો કોઈ પણ નકારાત્મક પ્રભાવ પડશે નહીં. સૂર્યગ્રહણ એક આધ્યાત્મિક અને ધાર્મિક ઘટના તો છે જ, સાથે સાથે વૈજ્ઞાનિક ખગોળશાસ્ત્રીય ઘટના પણ છે. તેથી આ ઘટના માત્ર આજના વૈજ્ઞાનિક યુગની નથી, પરંતુ વૈદિક કાળથી જાણીતી છે. આપણા મહાન ઋષિ મુનિઓએ તેના વિશે જ્ઞાન મેળવેલું હતું અને વિવિધ વેદોમાં તેનો ઉલ્લેખ મળે છે. સૂર્યગ્રહણની ઘટના સામાન્ય રીતે અશુભ માનવામાં આવે છે અને તેમાં કેટલાય કાર્યો કરવા મનાઈ હોય છે. ગ્રહણ શરૂ થવાની પૂર્વ જ સૂતકકાળ શરૂ થઈ જાય છે, જેમાં મંદિરોના દ્વાર બંધ રાખવામાં આવે છે અને ભગવાનની પૂજા પાઠ રોકી દેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ, બાળકો અને વૃદ્ધોને ખાસ ધ્યાન રાખવું જોઈએ. સૂતકકાળ દરમિયાન ભોજન લેવું મનાય છે. ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરવું, આખું ઘર શુદ્ધ અને સ્વચ્છ કરવું.
અને પોતાની શક્તિ મુજબ દાન આપવું જોઈએ. આ વખતે સર્વ પિતૃ અમાવસ્યા પર સૂર્યગ્રહણ આવી રહ્યું હોવાથી પિતૃઓ માટે દાન અને તર્પણ કરવા આ વિશેષ સમય ગણાય છે. જો તમે ભારતમાં છો તો તમને સૂર્યગ્રહણના કોઈ નિયમોનું પાલન કરવાની જરૂર નથી, પરંતુ તમે એ સ્થળ પર છો જ્યાં આ સૂર્યગ્રહણ લાગતું હોય તો ચોક્કસપણે આ ખાસ સાવચેતીનું ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, આ હતી આવનારા સૂર્યગ્રહણ અંગે સંપૂર્ણ માહિતી. વૈદિક શાસ્ત્રોમાંથી મળતી આવી જ પ્રમાણભૂત માહિતી મેળવવા માટે તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો અને આ વિડીયોને લાઇક કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.